નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે લોધિકા તાલુકાની અંદર અને અહીંયા એક આપણે પ્રગતિશીલ ખેડૂત છે, એમને જે 7 નંબર શીણાનું વાવેતર કરેલું છે. તો આપણે ખેડૂત પાસે અભિપ્રાય લેશું કે આ કયા શીણા છે, કઈ કંપનીના છે, કેટલા દિવસના થયા છે, કેવું ઉત્પાદન આપશે. તો સૌપ્રથમ તમારું નામ આપજો ને.
સંખારવા પરાગ, ગામ પીપરડી, તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ.
અને જિલ્લો રાજકોટ, બરોબર. અને આ કઈ વેરાયટી છે?
આ 7 નંબર ચણા છે અને સારા છે અત્યારે તો હાલમાં.
અને કઈ કંપનીના આમ છે?
યુનિવર્સિટીની બ્રીડર ક્વોલિટી હતી ને ફૂલે સીડ પાસેથી આપણે લીધી હતી, બરોબર.
બરોબર છે. હા, અને અત્યારે આની મતલબ આનું કેરેક્ટર કઈ ટાઈપનું છે? એમાં ઉભડા છે, આડા છે, કઈ રીતના છે?
અર્ધવેળ ટૂંકમાં ઊભા ટાઈપ થાય છે, આમ ફેલાતા નથી 3 નંબરની જેમ.
આપણે મતલબ વિક્રમ થાય એ ટાઈપના થાય, બરોબર છે. હા, અને બીજું કે આના દાણો આપણે જે હોય એની સાઇઝ કેવડી આવે છે?
હા, એટલે દાણો 3 નંબરની આજુબાજુ મોટા ટાઈપ જ રહે, હાવ ઝીણો દાણો નથી રહેતો.
એટલે 3 નંબરનો દાણો હોય એથી તમને ક્વોલિટી એથી મોટી હોય એવી છે.
હા, મોટી દેખાય છે અત્યારે તો.
તો ખેડૂત મિત્રો, આને આપણે 3 નંબર કરતાં દાણો સેજ અમથો મોટો છે.
હા,
બીજું કે તમે આનું વાવેતર કર્યું એ કેરામાં કેટલી ઓળે રાખી?
આ 72નું પાટલું છે ને 18ની જાળી આપણે વાવેતર કર્યું છે.
એટલે આ બે ઓળથી ઓળનું 18નું અંતર છે.
હા, કારણ કે આ ઉબળી થાય છે એટલે આડા ફેલાવાના છે નહીં.
હા, એટલે એક કેરાની અંદર 4 ઓળનું વાવેતર કર્યું છે.
હા,
અને બીજું કે આનું વાવેતર કેટલા દિવસ છે મતલબમાં થયા છે?
આ 10મા મહિનાની 30 તારીખ એટલે અંદાજે 85 દિવસ જેવા થઈ ગયા છે અત્યારે.
85 દિવસ જેવા થયા, બરોબર છે.
હા,
અને બીજું કે આમાં અત્યાર સુધીમાં માવજત શું શું તમે કરી હતી ખેડૂત મિત્રોને?
માવજતમાં 4 પિયત આપેલા છે.
હા,
પાયાનું ખાતરમાં ડીએપી ને એ નાખેલું છે.
બરોબર. હા,
ફ્લાવરિંગ માટે મહાધનનું ફ્લાવરિંગ સ્પેશિયલ નાખેલ છે અને છેલ્લે એક રાઉન્ડ રુજુતાનો લીધેલો.
બરોબર, બરોબર છે. હા, અને અત્યારની પરિસ્થિતિમાં તમે ગણો તો આપણે ખાવા દાણા હોય ને એ ટાઈપના અત્યારે થઈ ગયા છે. નજીકથી બતાવજો ફાલ આપણે, નહીંતર આ વર્ષે શું છે ફાલ અમુકને ખેડૂતને ઓછા આવ્યા છે, તો પણ અત્યારે ફાલ પણ સારો જ છે બધામાં, તમે જોઈ શકો. લાગત હોય બતાવો એટલે જેથી કરી આ રીતનો ખેડૂત મિત્રો ફાલ છે, તમે જોઈ શકો. અને બીજું કે તમારા આજુબાજુ બીજી વેરાયટી વાવેતર કરેલ છે એની કરતાં આમાં ફાલ વધારે છે કે ઓછો છે, કઈ ટાઈપ?
હા, વચ્ચે એક બે વાર ફાલ ખરી ગયો પણ પાછો ફાલ પકડી લે છે, એ પ્લસ પોઈન્ટ સારો છે અને સારા છે એમ.
બરોબર છે. તો આ ખેડૂતોને વાવવા લાયક વેરાયટી ખરી એમ?
હા, વાવવા લાયક વેરાયટી છે અને સજેસ્ટ પણ કરાય આપણે.
હા હા, બરોબર છે. હા, અને આમાં બીજ દર તમે કેટલો રાખ્યો છે?
બીજ દર વીઘે 12 કિલો જેવો નાખેલો છે,
12 કિલો. આપણે 16 ગુઠાનો વીઘો તમારે આવે કે મોટો આવે?
16 ગુઠાનો વીઘો, 4 દાંતે.
બરોબર છે. હા, તો ખેડૂત મિત્રો, આપણે આજે લોધિકા તાલુકાની અંદર હતા, કીધું આપણે અહીંયા ખેડૂત મિત્રોને બતાવીએ કે કઈ ટાઈપના સીણા છે. તો કે અત્યારે GG 7 number. અને બીજું કે આનું ઉત્પાદન કેવું આવે તમને દેખાય અત્યારે જોતા?
અત્યારે તો જોતા એવું લાગે છે કે 30 મણ જેવું થઈ જાય, બરોબર. પછી તો હજી ખબર પડે પાછું.
ફાઇનલ તો પાકે ત્યારે ખ્યાલ આવે, પણ અન્ય વેરાયટીની સરખામણીમાં આનું વાવેતર કરી શકાય ખરું?
હા, કેવો વજન થાય છે. હા, સારી વેરાયટી છે, દાણો સારો ભરાય.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, હા, જે કોઈને ઉભળી વેરાયટીની જો પસંદગી કરવી હોય તો આ એક ઉભળી વેરાયટી છે, આપણે જે વિક્રમ આવે ને એ ટાઈપના, પણ એની કરતાં દાણો થોડોક મોટો આવે અને આપણા 3 નંબર ટાઈપનો દાણો આવે, શાઇનિંગમાં પણ એ ટાઈપનો આવે, પીઆઈસમાં પણ એ ટાઈપનો આવે, પણ એની કરતાં સેજ અમથો મોટો દાણો આવે છે. તો આપણે GG 7 number આપણે જુનાગઢ યુનિવર્સિટીએ આપણે ગયા વર્ષે રિલીઝ કર્યા હતા, તો આ વખતે પરાગભાઈએ ફૂલે સીડ્સમાંથી આ બિયારણ બીડરનું હતું ત્યાંથી લઈ અને એનું વાવેતર કરેલું છે. તો તમારે પણ આનું વાવેતર કરવું હોય તો આવતા વર્ષે તમે પણ કરી શકો. તો બસ આજે આટલું, નમસ્કાર.